જનરલ મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજરને પૈસા કમાવા ભારે પડ્યા. જેલના સળિયા પાછળ જવાનો વારો આવ્યો. અમદાવાદ વિસ્તારમાં આવેલ કાર શોરૂમમાં જનરલ મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજર ઠગાઈ આચરી. બંને આરોપીઓ અલગ અલગ મોડલની 53 જૂની કાર અને ગ્રાહકો પાસેથી ખરીદેલી 15 ગાડીઓ મળી કુલ 68 ગાડીઓ બારોબાર વેચી નાખી હતી. જે ખરીદેલી અને વેચેલી કારના નાણાં ગ્રાહકોને ન આપી કે કંપનીમાં જમા ન કરાવી 9.71 કરોડની છેતરપિંડી આચરી હતી. આ મામલે સોલા પોલીસને જાણ કરતા પોલીસે બે લોકો સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. કંપનીની જૂની ગાડીઓના ખરીદ વેચાણ માટેના you trust વિભાગમાં જનરલ મેનેજર સમીર શર્મા તથા આસિસ્ટન્ટ મેનેજર ચિરાગ દત્ત કામ કરે છે. આ બંને લોકો જૂની કાર ખરીદી અને વેચાણ કરવાનું કામ કરે છે, જે કામ પેટે બંનેને કમિશન પણ આપવામાં આવે છે. કંપની ઓડિટ કર્યું ત્યારે ખરીદેલી 53 ગાડીઓનો હિસાબ મળ્યો ન હતો. સાથે જ 15 ગાડીઓના યુ ટ્રસ્ટના ડોક્યુમેન્ટમાં ઉલ્લેખ હતો, પરંતુ તેના નાણાં કંપનીમાં જમા થયા ન હતા. આ ગાડીઓ અલગ અલગ ગ્રાહકો પાસેથી મેળવી તેને બારોબાર વેચી અને તે રકમ ગ્રાહકોને કે કંપનીને આપી ન હતી. કુલ 68 ગાડીઓ બાબતે બંનેની પૂછપરછ કરતા બંને આરોપીઓ આ ગાડીઓ કંપનીની જાણ બહાર અન્ય ડીલરો તથા વ્યક્તિઓને વેચી તેની 9.71 કરોડની રકમ મેળવી છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું હતું. જેથી આ મામલે સોલા પોલીસને જાણ કરાતા પોલીસે 9.71 કરોડની છેતરપિંડી મામલે ગુનો નોંધી આરોપી સમીર શર્મા અને ચિરાગ દત્તની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી પૈકી ચિરાગ દત્ત ઓનલાઈન ગેમિંગમાં નાણાં હારી જતા સમગ્ર કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
તે ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આ સ્ટાફ બારોબાર ડીલરોને વેચતા હોય છે. તે અંગે તેઓએ ગાડીઓનો તેમનો સ્ટોક અને હિસાબ ચેક કરતા તેમાં કુલ 53 ગાડીઓની અછત જણાઈ આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે, પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય, જેથી બીજી 15 ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોબાર ડીલરોને વેચી નાખી હોય, એટલે ટોટલ 68 ગાડીઓની કુલ રૂપિયા 9 કરોડ 43 લાખ, 9 કરોડ 71 લાખની, 9 કરોડ 71 લાખ 43 હજારની ફરિયાદ નોંધાયેલ છે. જેમાં તેનો મેઇન આરોપી તરીકે સમીર શર્મા છે, જે જનરલ મેનેજર છે, તથા બીજા આરોપી તરીકે ચિરાગ દત્ત છે, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે.
આપણે શું કાર્યવાહી હાથ ધરી છે?
હાલ આ બંને આરોપીને ગુનાના કામે ધરપકડ કરેલ છે. તેઓની પૂછપરછ ચાલુ છે.
અચ્છા સર, આ બંને આરોપીઓની એમઓ શું હતી? કઈ રીતે ચીટિંગ કરતા હતા અને કઈ રીતે આ લોકોએ ઉચાપત કરી?
આ બંને આરોપીઓ કોઈ પણ કસ્ટમર ત્યાં ગાડીઓ વેચવા માટે આવે તો તેઓની પાસેથી ગાડીઓની જે માર્કેટ વેલ્યુ હોય તેના કરતા ઊંચા ભાવે ગાડીઓનો ભાવ એમને ઓફર કરતા, જેથી કસ્ટમર તેમને ગાડીઓની સેલ વેચવા માટે સંમત થઈ જતા. ત્યારબાદ આ ગાડીઓ જે સેકન્ડ હેન્ડમાં એમને ખરીદી હોય તે ગાડીઓ કોઈ પણ ડીલરને સસ્તા ભાવે, તાત્કાલિક પૈસાની જરૂરિયાત હોય જેથી સસ્તા ભાવે ડીલરને ઓફર કરતા, જેથી ડીલર તેમને તાત્કાલિક પૈસા આપતા. જે પૈસા કસ્ટમર કંપનીમાં આ લોકો ડીજે ટોયોટામાં જે ડીલર પાસે પૈસા આવે તે કોઈ બીજી ગાડીઓના.